જે ડાંગરનો પાક છે તેની ઉપર પાણી ફરી વળ્યું છે, જેને કારણે તેમણે 10% પણ જે છે એ જે છે નફો થવાનો નથી.
Panchmahal ના ખેડૂતોને વગર પાણીએ જે છે તે રોડાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. પાણી ફરી વળતા જગતના તાતની આંખોમાં આંસુ જોવા મળ્યા. એક વીઘા ડાંગરની ખેતીમાં 50,000 કિંમતનો પાકનો ઉતારો મળે. કમોસમી વરસાદે સૌરાષ્ટ્ર બાદ એ અલગ અલગ વિસ્તારોમાં પણ મેઘ કહેર મચાવી છે અને દ્રશ્યો પણ સામે આવ્યા છે. Panchmahal ના ખેડૂતોને વગર પાણીએ જે છે તે રોડાવ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. કમોસમી વરસાદે ખેડૂતોને એ રડાવી દીધા છે. દ્રશ્યો એવા સામે આવે છે કે જ્યાં ડાંગરના તૈયાર થયેલા પાક કે એના ઉપર વરસાદી પાણી ફરી વળતા જગતનો તાત ફરીવાર મુશ્કેલીમાં મુકાયો છે. પાણી ફરી વળતા જગતના તાતની આંખોમાં આંસુ જોવા મળ્યા. Panchmahal વિસ્તારમાં ડાંગરની વાવણી એ આમ તો સૌથી વધુ થાય છે. જે પાક દિવાળી બાદ તૈયાર થતા ડાંગર કાપણીની શરૂઆત કરતા હોય છે, પરંતુ કાપણી કરેલ ડાંગરમાં પાણી ફરી વળતા ફરીવાર એ નુકસાની ભોગવવાનો ખેડૂતને વારો આવ્યો છે. સામરદેવી, ખંડેવાળ, હિંમતપુરામાં નુકસાન જોવા મળ્યું છે. તો બીજી તરફ પિંગળીગઢ ખેડૂતોને એ જે ત્યાંના જે ખેડૂતો હતા સ્થાનિક, તેમણે ન્યૂઝરૂમ પર એમણે આપવીતી જણાવી છે અને કહ્યું છે કે એક વીઘા ડાંગરની ખેતીમાં 50,000 કિંમતનો પાકનો ઉતારો મળે, ઘરનો તમામ પાક એ નિષ્ફળ જતા 10% પણ નફો નહીં મળવાની શક્યતા આ વખતે પૂરેપૂરી છે. કાલોલ, ગોધરા, એ સહેરવા, મોરવા હડપમાં ડાંગરનો જે પાક છે તે નિષ્ફળ ગયો છે. ઘોઘંબા સહિત સમગ્ર જિલ્લામાં ડાંગરનો પાક એ ખેડૂતો લેતા હોય છે આમ તો, પરંતુ અચાનક આવેલા વરસાદને કારણે તૈયાર પાક જમીનદોસ્ત થતા ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. જિલ્લામાં 49,100 હેક્ટરમાં એ ડાંગરની ખેતી થતી હોય છે, જેમાં આ વર્ષે 50થી 60% જેટલું નુકસાન ખેડૂતોને વેઠવાનો વારો આવતા ખેડૂતો પણ જે છે તે અત્યારે રડી રહ્યા છે. કે ડાંગરમાંથી નીકળતો એ ઘાસચારો પણ ભીંજાઈ જતા પશુઓને શું ખવડાવવું તે પણ એક ચર્ચાનો વિષય. સરકાર પાસે જિલ્લાના ખેડૂતોએ યોગ્ય વળતરની માંગ જે છે તે કરતા જોવા મળ્યા છે. ત્યારે મારા સહયોગી ભાવિન એ ગ્રાઉન્ડ ઝીરો પર ગયા હતા અને ત્યાંથી સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ કર્યો હતો અને ખેડૂતો સાથે વાત કરી અને ખેડૂતો પાસેથી એ જાણવાના પ્રયત્ન કર્યા હતા કે ડાંગરના એ વાવેતરથી લઈ અને કાપણી સુધી કેટલી મહેનત કરવામાં આવે છે. પાણી ફરી વળતા જગતનો તાત ફરીવાર મુશ્કેલીમાં મુકાયો છે. ન માત્ર એ સૌરાષ્ટ્ર અને ન માત્ર એ દક્ષિણ ગુજરાત, પરંતુ ગુજરાતના કેટલા એવા વિસ્તારો છે કે જ્યાં આ વખતેનો જે કમોસમી વરસાદ પડ્યો છે તેને લઈને ખેડૂતો જે છે તે પાલમાં થઈ ગયા છે. સાથે જ એ પાયમાલ થતાની સાથે જ એમના એ શબ્દો છે કે ભગવાન અમારી ઉપર આવું કેમ?
કુદરત જ્યારે રૂઠે છે ત્યારે કોઈને નથી મૂકતો, પરંતુ અહીંયા તો એ જગતનો તાત છે. જગતના તાતે શું બગાડ્યું હશે કોઈનું કે આજે એમના પર આટલી મોટી આફત આવીને પડી છે કે ઠેર ઠેર જગ્યાએથી ખેડૂતો કહી રહ્યા છે કે અમારું બધું જ આજે પૂરું થઈ ગયું છે. ત્યારે ગ્રાઉન્ડ ઝીરો પર મારા સહયોગી ભાવિન એ ત્યાં પહોંચ્યા ત્યારે કેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, જુઓ આ અહેવાલમાં.
હાલ કમોસમી વરસાદ વરસવાને કારણે Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના સામરદેવી, ખંડેવાડ, હિંમતપુરા વગેરે જે ગ્રામ્ય વિસ્તારના જે ખેડૂતો હતા એ ખેડૂતોએ હાલ જે વરસાદની અંદર ચોમાસાની ઋતુની અંદર આપ દ્રશ્યોમાં જે જોઈ શકો છો ડાંગરનો પાક કર્યો હતો અને ડાંગરનો જે પાક તૈયાર થઈ ગયો હતો, કાપવાનો સમય હતો દિવાળી પછી, અને ત્યારબાદ અચાનક કમોસમી જે વરસાદ વરસ્યો હતો જેને કારણે કાપેલી જે ડાંગર છે જે ડાંગરની અંદર પાણી ભરાઈ ગયા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે તમામ જે ડાંગર છે એ પણ જે ભીની થઈ ગઈ છે અને જે સમગ્ર એક જે ખેડૂત છે લગભગ 2-2.5 વીઘાની અંદર જે છે એ ડાંગરનો પાક કર્યો હતો અને ખેડૂતોના જણાવ્યા પ્રમાણે એક વીઘાની અંદર 50,000નું જે છે એ એમને નફો મળતો હોય છે, પરંતુ હાલ જે કમોસમી જે વરસાદ વરસ્યો છે જેને કારણે સમગ્ર જે ડાંગરનો પાક છે તેની ઉપર પાણી ફરી વળ્યું છે, જેને કારણે તેમણે 10% પણ જે છે એ જે છે નફો થવાનો નથી, જેને લઈને જે સમગ્ર હાલ જે ખેડૂતો છે એ જે છે એ તેમની ઉપર ચિંતા ફરી વળી છે અને સરકાર પાસે તે લોકો છે એ વળતરની માગણી કરી રહ્યા છે. Newz room, Bhavin Parmar, Panchmahal.
તો જે રીતે મારા સહયોગી ભાવિન પરમારે ગ્રાઉન્ડ ઝીરો પર જઈને એ સ્થિતિનો તાગ મેળવવાના પ્રયાસ કર્યા કે ખેડૂતોને શું મુશ્કેલી પડી રહી છે, ખરેખર કે આ પ્રકારનું નુકસાન છે કે કેમ, પરંતુ જ્યારે ગ્રાઉન્ડ પર જઈને આપણે જોઈએ છે ત્યારે આપણને ખબર પડે છે કે ખેડૂત કેટલી મુશ્કેલીમાં છે અને ખેડૂતની મહેનત કે જે પાણીમાં જતી રહે છે. 6-6 7-7 મહિના સુધી એ પાક જે એમણે વાવેતર કર્યું હોય એની દેખરેખ રાખવી, જાળવણી કરવી, એમાં ખાતર નાખવું, એને પાણીનો છંટકાવ કરવો, ચોમાસામાં વધારે વરસાદ પડે તો એને કઈ રીતે ધ્યાન રાખવું, અને જો એથી પણ વધારે અને એથી પણ વધારે માવઠાઓ પડે અને પાક જ્યારે નિષ્ફળ જાય તો એ કેવી રીતે સહન કરવું એ પણ એક ખેડૂત પાસેથી સૌથી મોટી જે વસ્તુ હોય શીખવાની તો એ વસ્તુ છે. ત્યારે ખેડૂતોનું જે આટલું મોટું નુકસાન થયું છે ત્યારે ખેડૂતોએ શું આપવી હતી જણાવી ન્યૂઝરૂમ પર સાંભળો એમને.
ત્યારે સામરદેવી ગામની અંદર બધા ખેડૂતો અમે ભેગા થયા છે. આખા Panchmahal જિલ્લાની અંદર મૂળ પાક આપણે ડાંગરનો હતો, પણ ડાંગરની અંદર આજે બે બે દિવસથી કમોસમી વરસાદ પડે છે, તો કમોસમી વરસાદને કારણે ડાંગરનો જે ઊભો પાક હતો એ પણ નિષ્ફળ ગયો છે અને જે પાકે કાપી નાખેલો એ પણ પાણીમાં પલળી ગયો છે. અને એક વીઘે ખેડૂતોએ 50,000 રૂપિયાનો ખર્ચો કરેલો, પણ અત્યારે ખેડૂતોને 20,000 રૂપિયા પણ મળે એવા નથી. અને ખેડૂતોનું જે આ કાપેલી ડાંગર છે એમાં ડાંગરનું નુકસાન, સાથે સાથે જે પરાણ મળવાનું હતું પશુઓ માટે ખાવા માટે એ પણ નથી મળવાનું, એ પણ ખોવાઈ જવાનું છે. તો એના માટે ખેડૂતો નારાજ થઈ ગયા છે અને ખેડૂતોને જે કંઈ સરકાર તરફથી થોડી સહાય મળે એવી Panchmahal જિલ્લાના ખેડૂતો આશા સરકાર જોડે માગે છે.
મારું નામ રાજુભાઈ સામરદેવી.
જી સાહેબ, અમારે સામરદેવી ગામની અંદર મુખ્ય પાક તરીકે અત્યારે ડાંગર છે, કારણ કે ચોમાસામાં વરસાદ એટલો બધો ભારે પડ્યો એટલે કોઈ બીજો ખેતીમાં કોઈ વિષય પાક નથી થયો, પણ ડાંગર કરી હતી. હવે ડાંગર કાપવાની આરે હતી અને કાપી નાખી અને કમોસમી મોસમી વરસાદને કારણે એટલી બધી પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે કે સાહેબ, ડાંગર તો ડાંગર પણ ડાંગરનું પરાર પણ કામ નથી લાગે એવું, કારણ કે પરાર બી આખું પલળી ગયું છે, ડાંગર બી બગડી ગઈ છે. હવે ડાંગર ઝૂડીએ તો બી ડાંગર કોમ લાગે એવું નથી સાહેબ. આમ તો નુકસાન તો જોવા જઈએ તો સાહેબ અમને ઘણું બધું નુકસાન છે, કારણ કે એવું નથી કે એકલું Panchmahal, આજુબાજુ બધા જ ખેડૂતો ડાંગર મુખ્ય પાક ડાંગર જ કરેલો, પણ હવે જગતનો તાત એટલી પરિસ્થિતિ ખરાબ પરિસ્થિતિમાં આવી ગયો છે કે તૈયાર થયેલો પાક એમને બિલકુલ નુકસાન થઈ ગયું છે સાહેબ.
આ ગામ મોટી સામરદેવી ખેડૂતોએ બધી ડાંગરે જ અમારો પાક થાય છે, બીજો કોઈ પાક થતો નથી. અત્યારે એ પાકને પાણી વરસાદ 2 દિવસથી પડે છે એટલે ઊભી છે એ બી પાણીમાં બોરાઈ ગઈ છે અને બીજી આડી પડી ગઈ છે અને જે કાપેલી બી નીચે પાણીમાં તરતી થઈ ગઈ છે ડાંગર. એટલે ખેડૂતોને બહુ નુકસાન થયું છે. એટલે સરકારને એમ કહીએ કે આ ખેડૂતોને કંઈ સારો વળતર મળે એ અમારી ભાવના છે. સામરદેવી મહેશભાઈ.
બસ આ નવો વરસાદ પડ્યો હમણાં 2 દિવસથી પડે છે, એમાં અમે ડાંગરનો પાક કરેલ છે, જે લેવાના આરે જ એટલે વરસાદ 2 દિવસથી પડે છે. લણણી કાપણી માટે કાપીને અમે એવી કરી, પણ વરસાદ ચાલુ થઈ ગયો એટલે ડાંગર કાળી માટીના લીધે પાણી ભરાઈ ગયું છે અને સંપૂર્ણ પાક નિષ્ફળ જવાની તૈયારી છે.
તમારી શું માગણી?
ગયેલો છે. અમે ખેડૂત પાસે અમે સહાયની માગણી કરીએ છીએ.
Healthy life is very important, पर टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस। समोसा चाट से है प्यार, पर एसिडिटी से कैसे रहोगे दूर यार। Wait, we have a 3 step solution. Vitrician oral strip, क्योंकि टेस्टी लाइफ भी तो जरूरी है ना बॉस।